વિદેશ જઈને mbbs ડિગ્રી માટે ભણવું હોય તો જોઈએ મજબૂત ઈરાદાઓ અને સક્ષમ કન્સલ્ટન્ટ. હાલ વિદેશમાં ભણતા અને અભ્યાસ પૂરો કરી ચૂકેલા વિદ્યાર્થીઓ તેમજ તેઓના વાલીઓનો રેફરન્સ માટે આપે સંપર્ક નંબર, જે વાલીઓને આપે તેની ફીના યોગ્ય વળતરની ખાતરી. આથી વિશેષ વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે બીજું શું હોઈ શકે? Fortune Education Hub વર્ષ 2015થી સતત આ સેવાઓ આપી વિદ્યાર્થીઓના ડોક્ટર બનવાના સપનાને પૂરું કરાવી રહી છે. તેમજ માત્ર surat જ નહીં, સમગ્ર ગુજરાતમાંથી 300થી વધારે વિદ્યાર્થીઓ હાલ વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે. તેમજ કેટલાય વિદ્યાર્થીઓ ડોક્ટરની ડિગ્રી મેળવી હાલ ગુજરાતમાં અને સુરતમાં પોતાની ક્લિનિક અને હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. કે શું તમે ખુદ ધોરણ 12 પછી વિદેશમાં જઈને ડોક્ટર બનવા માંગો છો? એક મુલાકાત ચોક્કસ ફોર્ચ્યુન એજ્યુકેશન હબને.